શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર મંગલકારી, પાવન કરનારી, પાપોનો નાશ કરી મોક્ષ આપનારી, પિતૃઓનો ઉદ્ધાર કરનારી, પુત્રદા એકાદશીનું વ્રત કરીને પુત્ર પ્રાપ્ત કરનારી, મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરનારી એકાદશી છે. તો આજે આપણે આ એકાદશીના પાવન પવિત્ર દિવસે શ્રીમદ્ ભગવત ગીતાજીના અધ્યાય સોળ દેવાસુર સંપત્તિ વિભાગ યોગના સારાંશ, મહાત્મ્ય તથા ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થાય છે ત્યાં પ્રયાગ આદિ સર્વે તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના શ્રવણ પઠનથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાજીના અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે શ્રી મા ભગવદ્ ગીતાની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમને શાસ્ત્ર સંગ્રહી યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાની સુતા. જે દિવ્ય છે, જે મધુર છે તેનું સતત ધ્યાન ધરો, કારણ નિયમિત તેને સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. અધ્યાય સોળમો દેવાસુર સંપત્તિ વિભાગ યોગનો સારાંશ. જેણે દેવી સંપત્તિ મેળવી હોય તેવા માણસો કશાથી ડરે નહીં. જેમનું મન નિર્મળ હોય અને સત્ય તથા અહિંસા અહિંસાનું પાલન કરનાર, તત્વને જાણનાર અને દાનવીર અને પૂરી શ્રદ્ધાથી પરમાત્માનું ધ્યાન ધરનાર હોય છે. પાખંડી અને અભિમાની માણસો આસુરી સંપત્તિવાળા ગણાય છે. તેઓ ઘણા ગુસ્સાવાળા, ખરાબ વાણી બોલનારા અને જ્ઞાન વગરના હોય છે. દેવી સંપત્તિ મોક્ષ અપાવે અને આસુરી સંપત્તિ માયાના બંધનોમાં જકડે. શું કરવું અને શું ન કરવું તેનું આસુરી સંપત્તિવાળાને ભાન ના હોય. તેઓ હંમેશા દુરાચારી અને જૂઠા હોય છે અને અપવિત્ર અવસ્થામાં જ રહે છે. આથી તેઓ ભોગવિલાસમાં મસ્ત રહે છે. મરતા સુધી તેને ઘણી જાતની ચિંતાઓ વળગેલી હોય છે. તેઓ એમ માને છે કે વિષયો ભોગવવામાં જ સાચું સુખ છે, એટલે આશાઓની જાળમાં ફસાઈને અને ગુસ્સો, વાસના વગેરેથી ઘેરાઈને અનેક પ્રકારના અન્યાય અને ખોટા કામ કરે છે અને એવી જ રીતે ધન સંપત્તિ પણ ભેગા કરે છે. શું મેળવ્યું, શું મેળવવું છે અને શું મેળવવાનું બાકી છે, પોતાની પાસે શું છે, બીજું શું પોતાનું કરવું છે વગેરેના જ વિચારો તેઓ કરે છે. દુશ્મનને મારવો, હરાવવો, બીજા દુશ્મનને મારવાના ઉપાયો શોધવા, આ જ તેઓના કામો હોય છે. આ લોકો ઘણા અભિમાની હોય છે. પોતે જ બળવાન અને સુખી છે. પોતે જ બીજા બધા કરતાં વધુ શક્તિશાળી અને સિદ્ધિ પામેલો છે એવું તે માને છે. તે પોતે જ ઘણો મોટો ધનિક છે, તેથી યજ્ઞોદાન વગેરે તે જ કરી શકે એવું પણ માને છે. આવા વિચારો કરનારા ખરેખર અજ્ઞાની હોય છે અને મરણ પછી તેને નર્કમાં જવું પડે છે. શાસ્ત્રના નિયમ તોડીને મરજી મુજબ વિધિ વિધાન કરે તેને સિદ્ધિ મળે જ નહીં અને સિદ્ધિ ન મળે એટલે સુખ પણ ન મળે. અધ્યાય સોળમો, દેવાસુર સંપત્તિ ભાગયોગ. શ્રી ભગવાન બોલ્યા, નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગને વિશે નિષ્ઠા, દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, સ્વાધ્યાય, તપ, સરળતા, અહિંસા, સત્ય, અક્રોધ, કર્મફળનો ત્યાગ, શાંતિ, ચાડીરહિતપણું, પ્રાણી ઉપર દયા, અલોભતા, મૃદુતા, લજ્જા, અચંચલતા, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, અદ્રોહ અને અભિમાનનો ત્યાગ, આ છવ્વીસ ગુણો હે અર્જુન, દૈવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યોમાં ઉત્પન્ન થાય છે. તો હે પાર્થ, દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યોમાં ઉત્પન્ન થાય છે. દૈવી સંપત્તિ મોક્ષ આપનારી અને આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી મનાય છે. તો હે પાંડવ, તું દૈવી સંપત્તિને લઈને જન્મ્યો છે માટે તું શોક ન કર. આ લોકમાં દૈવી તથા આસુરી એમ બે પ્રકારની પ્રાણીઓની સૃષ્ટિ છે. તો હે પાર્થ, તેમાં દૈવી સૃષ્ટિ વિસ્તારથી કહી, હવે આસુરી સૃષ્ટિ તું મારી પાસેથી સાંભળ. આસુરી મનુષ્યો પ્રવૃત્તિ કે નિવૃત્તિને જાણતા નથી. તેઓમાં પવિત્રતા, સદાચાર કે સત્ય હોતા નથી. તેઓ કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. કોઈ કારણ કે કાર્યના સંબંધ વિના તે કેવળ અકસ્માત ઉત્પન્ન થયેલું છે. તેથી કેવળ કામનાઓ ભોગવવા સિવાય તેનો બીજો શો હેતુ હોય? આમ નષ્ટ થયેલ વિવેકવાળા તે અલ્પબુદ્ધિના લોકો એ પ્રમાણેની દ્રષ્ટિ પકડીને ઘોર કર્મો કરતા જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ રચ્યા પચ્યા રહે છે. દંભ, માન અને મદથી ભરાયેલા તે લોકો પૂરી ન કરી શકાય એવી કામનાઓનો આશ્રય લઈ મોહથી ખોટા આગ્રહો પકડીને પાપાચારમાં પ્રવૃત્ત થાય છે. દુનિયાના પ્રલય સુધી અથવા પોતાના મરણ સુધી જેનો અંત જ ન આવે એવી અમાપ ચિંતાનો આશ્રય લઈ તેઓ કામ અને ક્રોધમાં ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એમ માની તેમાં તત્પર રહે છે. સેંકડો આશારૂપી પાશોથી બંધાયેલા તથા કામક્રોધમાં પરાયણ રહેનારા તેઓ વિષય ભોગો માટે અન્ય અન્યાયથી ધનના ઢગલા એકઠા કરવાનો પ્રયત્ન કરે છે. તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું અને હવે આ મનોરથ સફળ કરીશ. આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું હું મેળવીશ. આ શત્રુને મેં માર્યો અને બીજાઓને પણ હું મારીશ. હું મોટો ઐશ્વર્યશાળી છું, હું ભોગો ભોગવનાર છું, હું પ્રતિષ્ઠાવાળો છું, બળવાન છું, સુખી છું, ધનિક છું, કુટુંબ કબીલાવાળો, નાત જાતવાળો, કુળવાન છું. મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન દઈશ, મોજ કરીશ. આ રીતે અજ્ઞાનથી મોહિત થયેલા, અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામભોગમાં અત્યંત આસક્ત થયેલા તે આસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે. પોતાના મનમાં પોતાને શ્રેષ્ઠ માનનારા ઘમંડી પુરુષો ધન અને મનના મદવાળા થઈને દંભથી વિધિ વિનાના માત્ર નામના જ યજ્ઞોથી મને પૂજે છે. અહંકાર, બળ, ગર્વ, કામ તથા ક્રોધનો આશ્રય કરીને બીજા લોકોનો દ્વેષ કરનારા તેઓ પોતાના અને બીજાના દેહમાં એકરૂપે રહેલા એવા મારો જ દ્વેષ કરે છે. તેવા દ્વેષી ક્રૂર અમંગળ નરાધમોને હું આ સંસારમાં વારંવાર આસુરી યોનિઓમાં જ નાખું છું. તો હે અર્જુન, આસુરી યોનિને પામેલા તે મૂઢ લોકો મને નહીં પામીને જન્મોજન્મ તેથી પણ વધારે અધમ ગતિ પામે છે. કામ, ક્રોધ તથા લોભ એ આત્માનો નાશ કરનારું અર્થાત તેને અધોગતિમાં લઈ જનારું ત્રણ પ્રકારનું નરકનું દ્વાર છે, માટે એ ત્રણને ત્યજી દેવા જોઈએ. તો હે કુંતી પુત્ર, આ ત્રણ પ્રકારના નરકના દ્વારથી મુક્ત થયેલો મનુષ્ય આત્માનું કલ્યાણ આચરે છે અને તેથી પરમ ગતિને પામે છે. જે મનુષ્ય શાસ્ત્રવિધિ છોડી દઈને મનમાની રીતે વર્તે છે તે સિદ્ધિ, સુખ કે પરમગતિ પામતો નથી. તેથી કરવા યોગ્ય અને ન કરવા યોગ્યનો નિર્ણય કરવામાં તારે માટે શાસ્ત્ર જ પ્રમાણ છે. માટે શાસ્ત્રે જે કર્મો કરવાનું વિધાન કરેલું હોય તે જાણીને તારે કર્મ કરવું એ જ યોગ્ય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં દેવાસુર સંપદિ ભાગ યોગ નામનો સોળમો અધ્યાય સંપૂર્ણ. સોળમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ધનપાલ શેઠની સાત માળની હવેલી સદાય સૂની સૂની જણાતી. તેમની અબજોની મિલકત અને સોનું, ચાંદી, જર ઝવેરાત સાચવે તથા સારા કામમાં વાપરે તેવા કુળના દીપક જેવા દીવા જેવા દીકરો વિધાતાએ એના ભાગ્યમાં લખ્યો ન હતો. અરે દીકરીએ દીવો હોત તો પણ મન મનાવી લેત, પણ ધનપાલને ઘેર તે પણ ન હતી. આથી શેઠ શેઠાણી બંને મનમાં અત્યંત ચિંતા અનુભવતા.
એકવાર એક તાંત્રિક તે નગરમાં આવી ચડ્યો. આ તાંત્રિકે અનેક ચમત્કારો કરતો અને લોકોના જાત જાતના દુઃખ દૂર કરતો. શેઠ શેઠાણીએ આ વાત જાણી એટલે એક દિવસ તે બંને પણ પેલા તાંત્રિકની પાસે પહોંચી ગયા અને પોતાની ચિંતા વ્યક્ત કરી તથા દીકરો મળે એવો ઉપાય બતાવવા માટે વિનંતી કરી. આ તાંત્રિકે પોતાની તંત્રવિદ્યા અજમાવી અને શેઠને એક ગોળી આપી અને કહ્યું, આ ગોળી ગાયના દૂધમાં ઓગાળીને તમે બંને જણા અડધું અડધું દૂધ પી જજો. આથી તમારા ઘેર દીકરો જન્મ લેશે અને તેની સાબિતી તરીકે રાજાનો માનીતો હાથી તે જ દિવસે સવારમાં મરણ પામશે. શેઠ શેઠાણીએ પેલી ગોળી દૂધમાં ઓગાળીને પૂરી શ્રદ્ધાથી પી લીધી અને તાંત્રિકના કહેવા પ્રમાણે દસમા માસે શેઠાણીએ દીકરાને જન્મ આપ્યો. રૂપરૂપના અંબાર જેવો ચપળતાથી ભરેલો દીકરો જોઈને બંને ઘણા ખુશ થયા અને આખા નગરમાં મીઠાઈ વહેંચી અને ઘણું દાન પુણ્ય પણ કર્યું. શેઠ શેઠાણીએ પોતાના એકના એક દીકરાને ઘણા લાડથી ઉછેરવા માંડ્યો અને જોતજોતમાં એ દીકરો યુવાનીના ઉંમરે પહોંચી ગયો. પરંતુ દીકરાના ગુણો તો હવે જ પ્રકાશમાં આવવા લાગ્યા. શેઠના દીકરાને હલકા મિત્રોની સોબત થઈ ગઈ હતી. એના પરિણામે તેનામાં અનેક ગૌણો અવગુણો વિકસ્યા હતા. ખોટી ટેવોના કારણે નાની ઉંમરમાં જ તેને ભયંકર રોગો પણ લાગુ પડ્યા હતા. શેઠને પોતાના દીકરાની આવી બધી વાતોની જાણ ત્યારે થઈ ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. એ વખતે દીકરો જીવનના છેલ્લા શ્વાસ લેતો પથારીમાં પડ્યો હતો. શેઠ શેઠાણીની ચિંતાનો કોઈ પાર નથી. તે કેટલી બધી માનતા, બાધા, આખડિયું અને દેવસ્થાનોની પ્રાર્થના વિનંતીઓ પછી દીકરો મળ્યો અને એ પણ હવે હાથમાંથી જઈ રહ્યો હતો. એ સમયે એક સંત મહાત્મા તે નગરમાં આવી પહોંચ્યા. શેઠને ખબર પડતા તે મહાત્માજી પાસે પહોંચી ગયા અને પોતાની સઘળી વાત કહીને દીકરાને બચાવવાની વિનંતી કરી. શેઠની બધી વાત સાંભળીને મહાત્માના મનમાં દયા ઉભરાઈ. તેને શેઠને કહ્યું, ધનપાળ, તમે દીકરો મેળવવા માટે તાંત્રિકની મદદ લીધી તે સારું નથી કર્યું. તાંત્રિકની મેલી વિદ્યાના પ્રભાવથી હા રાજાનો હાથી મરણ પામ્યો અને તારે ઘેર દીકરો થઈને અવતર્યો છે. આ હાથી આગલા જન્મમાં પાપી લૂંટારો હતો. તારા દીકરામાં આજે પણ તેના પૂર્વજન્મના દુર્ગુણો ભરેલા છે. દરેકે પોતાના કર્મ ભોગવા જ પડે છે. તારો દીકરો પણ આજે એના કર્મ ભોગવી રહ્યો છે. આ હાલતમાં માત્ર ઈશ્વર જ સહાયતા કરી શકે. આમ છતાં ગીતાજીના સોળમા અધ્યાયનો તમે પાઠ કરો અને તેનાથી મંત્રેલું જળ તમે તેને પીવડાવો. આમ કરવાથી કદાચ ઈશ્વર તમારી સહાયતા કરે. શેઠને મહાત્માના શબ્દોમાં વિશ્વાસ હતો. ગીતાના સોળમા અધ્યાયનું મંત્રિત જળ પીવાથી તો એક દિવસમાં દીકરાનું દર્દ ઘણું ઓછું થઈ ગયું. આમ થવાથી શેઠ શેઠાણીની શ્રદ્ધા ઘણી વધી ગઈ. તેઓ આખો દિવસ ગીતાજીના સોળમા અધ્યાયનો પાઠ કરે અને દિવસમાં ત્રણ ચાર વખત દીકરાને મંત્રિત જળ પીવડાવે.
આમ કરવાથી તો છ માસમાં તો દીકરાને નખમાંય રોગ ન રહ્યો અને વધારેમાં તેના વાણી અને વર્તનમાં પણ ઘણો સુધારો થઈ ગયો. આમ ગીતાના પ્રભાવથી શેઠના દીકરાનો જાણે નવો જન્મ થયો. હવે તો મા બાપની સાથે દીકરો પણ નિયમિત સોળમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આમ કરવાથી અનેક સુખ ભોગવીને અંત સમયે તેનો વૈકુંઠમાં વાસ થયો. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતમ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.